રાણાવાવમાં સરકારી કન્યા શાળા અને કુમાર શાળા બંધ હાલતમાં છે, જેને લઈ અહીં અભ્યાસ કરતા છસો જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે. જે અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાં જ આ શાળાના ગ્રાઉન્ડ ફ્લોરમાં અભ્યાસની મંજૂરી મળી ગઈ છે. રાણાવાવની સરકારી કન્યા શાળા અને કુમાર શાળાનું વર્ષ જૂનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હોવાથી તેના ડિમોલિશન અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જો આ શાળાના નવા બિલ્ડિંગમાં ફાયર એનઓસીનો અભાવ હોવાથી નગરપાલિકા દ્વારા અભ્યાસ કાર્ય બંધ કરવા આદેશ અપાયો હતો, ત્યારે અહીં અભ્યાસ કરતા ધોરણ એકથી આઠના છસો જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું હતું. આ અંગે વાલીઓ શાળાએ ધક્કા ખાઈ સ્કૂલ ક્યારે ચાલુ થશે તેની રાહ જોઈ રહ્યા હતા. જે અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત કર્યા બાદ પાલિકાના ચીફ ઓફિસરે શાળાના ગ્રાઉન્ડ ફ્લોરમાં અભ્યાસ માટેની મંજૂરી આપી દીધી છે, જેના કારણે હવે શાળા શરૂ થઈ શકશે.
હલાવવાનું ઉપર બંધ એઝ it is જ્યાં સુધી.
એમ એમ જોશી, ચીફ ઓફિસર, નગરપાલિકા રાણાવાવ. અ, સ્કૂલોના પ્રશ્નો છે, અ, ખાસ કરીને કુમાર શાળા અને કન્યા શાળા તેમજ આદિત્યાણાની કુમાર શાળા. અહીંયા નોટિસ આપીને સ્કૂલો બંધ કરાવેલી હતી, કારણ કે અ, તેમની પાસે અ, ખાસ તો ઉપરના માળે અભ્યાસક્રમ ચાલુ હતો અને અ, કોઈ ફાયરના ઇન્સ્ટ્રુમેન્ટ હતા નહીં, પરંતુ નીચેના માળે એ લોકોએ વ્યવસ્થા કરેલ છે, ગ્રાઉન્ડ ફ્લોરમાં વ્યવસ્થા કરેલ છે. તો ગ્રાઉન્ડ ફ્લોરમાં અ, શિક્ષણ કાર્ય ચાલુ રહે તેમાં કોઈ વાંધાજનક નથી અને અમે એને ગ્રાઉન્ડ ફ્લોરમાં અ, સ્કૂલ ચલાવવા માટે થઈ અને વિદ્યાર્થીઓનો સમય ન બગડે, શિક્ષણ ના બગડે એટલા માટે ગ્રાઉન્ડ ફ્લોરમાં શિક્ષણ કાર્ય શરૂ કરવા માટે અમોએ જણાવેલ છે અને અ, યોગ્ય સાવચેતીના પગલાં લેવા પણ એમને જણાવેલું છે. ઓકે.
Gujarat News Porbandar વધુ એક વખત લોકોનો અવાજ બનતા શાળાના આચાર્ય ગોસ્વામીએ ગુજરાત ન્યૂઝ પોરબંદરનો આભાર વ્યક્ત કર્યો હતો. રાજુ કરવત્રા, Gujarat news, Ranavav.